ઓહો હો હો, કેમ છો મિત્રો? મજામાં? મોજે મોજ, રોજે રોજ. આપની સરસ મજાની યુટ્યુબ ચેનલ Niral Agharaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, ફરીથી આપણે જોક્સ અને ફરીથી આપણે એક ફૂલ કોમેડી ટ્રીક સાથે આપણે આવી ગયા છીએ. ટ્રીક દમદાર, જીકે શાનદાર. એ પહેલાં આપણી ચેનલમાં spoken English, English grammar, Gujarat અને ભારતની ભૂગોળ, Gujarat અને ભારતના જીકે અને ફૂલ કોમેડી ટ્રીક, કોઈ પણ ટ્રીક આપણી ચેનલમાં ફૂલ કોમેડી હશે. તમે એકવાર વિડીયો જોઈ લેજો, તમને મજા આવશે, તમે હસતા જ રહે તમે હસતા જ રહેશો એવી ટ્રીક છે, ફૂલ કોમેડી ટ્રીક છે. અને મિત્ર, ટ્રીક માટે મેં ઘણી મહેનત કરેલી છે. અને ચાલો મિત્રો, તો ફરીથી આજે આપણે આવી ગયા છીએ ગુજરાતના તમામ જિલ્લાઓના નામ. ઓહો હો, તમે જોવો તો ખરા. એ પહેલાં હું પોતે નીલ વઘારા, આખા ગામમાં વાગે નગારા. ગુજરાતના તમામ જિલ્લાઓના નામ કઈ રીતે યાદ રાખવા, માત્ર ને માત્ર તમારે ખાલી ફક્ત એક જ ફૂલ કોમેડી ટ્રીક તમારે યાદ રાખવાની છે, એટલે તમને ગુજરાતના તમામ જિલ્લાઓના નામ તમને યાદ રહી જશે. તમારે ગુજરાતના તમામ જિલ્લાઓના નામ યાદ રાખવાના હોય નહીં, પરંતુ તમારે માત્ર ને માત્ર એક ટ્રીક તમારે યાદ રાખવાની છે, ફૂલ કોમેડી ટ્રીક છે. તો ચાલો થઈ જાવ તૈયાર. ટકાટક ચકાચક ટ્રીક, ટ્રીક દમદાર, જીકે શાનદાર. ગુજરાતની ભૂગોળ, ગુજરાતના ટોપ જીકે ટ્રીકમાં આજે ગુજરાતના તમામ જિલ્લાઓના નામ કઈ રીતે યાદ રાખવા, આ વિડીયો તમે અંત સુધી જોજો. પછી જ જો તમને એમ થાય કે વિડીયો સારો છે અને મને મજા આવી અને ટ્રીક સારી હતી, તો જ તમે વિડીયોને લાઇક કરી, ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમે તમારા મિત્રને શેર કરજો. પરંતુ એ પહેલાં તમે એકવાર આ વિડીયો એકવાર જોઈ લ્યો તો ખરા. બાપો બાપો, રોલા સોટા લીસોટા કાંઈ એટલે કાંઈ ન ઘટે હો, એવી ટ્રીક છે, ફૂલ કોમેડી ટ્રીક છે. આ ટ્રીક માટે મેં ઘણી બધી મહેનત કરેલી છે. તો મિત્રો, પહેલાં તમે આ વિડીયો અંત સુધી જોજો, તમને મજા જ આવશે અને તમને ગુજરાતના તમામ જિલ્લાઓના નામ તમને જો કોઈ તમે સૂતા હોય ને જો તમને કોઈ રાત્રે અઢી વાગે પૂછે ને તોય તમને આવડી જશે હો. હા, ચાલો ટ્રીક દમદાર, જીકે શાનદાર. મિત્રો, એ પહેલાં આપણને ખબર છે ગુજરાતમાં કુલ તેત્રીસ જિલ્લા છે. તો ગુજરાતના તમામ જિલ્લાઓના નામ કઈ રીતે યાદ રાખવા, તો ચાલો થઈ જાવ તૈયાર જોક્સ માટે. હા, જોક્સ આપણે જોક્સ કરવાનો છે, એ જોક્સમાં જ ટ્રીક છે અને જોક્સ કરતા કરતા એ ટ્રીકમાં જ ગુજરાતના તમામ તેત્રીસે તેત્રીસ જિલ્લા, ગુજરાતના તમામ તેત્રીસે તેત્રીસ જિલ્લાના નામ આવી જશે એ ટ્રીકમાં. તો ચાલો થઈ જાવ તૈયાર. સરસ મજાનો જોક્સ છે, હું તમને જોક્સ કહી દઉં પછી આપણે જોઈએ. ચાલો એકવાર, હવે એકવાર નીલું એટલે મીન્સ કે એકવાર મારા ઘરે બધાય ભેગા થયા. હવે બધાય ભેગા થયા, સોમવારે મહાદેવના વારે બધાય ભેગા થયા, બરોબર. ને પછી બધાએ ભેગા થઈને એકવાર તો પેલે મારા બધાએ લગ્ન કરાવી નાખ્યા હો, અને હું તો હલવાઈ ગયો, શું થાય પણ પછી હવે પછી એકવાર મેં બધાને ભેગા કર્યા તો કે એક કામ કરજો તમે, મેં કીધું બધાને કીધું બરોબર, બા ને બાપુ ને બધાય આવશે, મમ્મી પપ્પા ને સાસુ ને અદા ને બાબુ ને નાના બધાય. મેં કીધું તમે એકવાર ઘરે આવો સોમવારે, બરોબર, આપણે જમણવારનો પ્રોગ્રામ ગોઠવવાનો છે, બરોબર. મેં આવું કીધું કે મારે કંઈક પ્રશ્ન હોય, મારે તમને પ્રશ્ન પૂછવો હોય, એટલે બધાય આવો. એટલે બધાય મહેમાન ઘરે અહીંયા આવી ગયા, કુટુંબના બધા સભ્યો ઘરે આવ્યા. પછી હવે એટલે એ વાર કયો હતો? સોમવાર. ચાલો બધાય મારા સામે બેસી ગયા, બરોબર. હવે એમાં એમાં કુલ દસ દસ જણા હતા. કેટલા હતા? દસ જણા. દસ જણા હતા મિત્રો. મેં બધાને ભાવભર્યું આમંત્રણ હાગમટે આપેલું હતું. એમાંથી દસ જણા ઘરના જે સભ્ય હતા નજીકના એ આવ્યા. મેં કીધું કે તમે આવજો સોમવારે, મહાદેવના દિવસે ઘરે જમણવાર ગોઠવવાનું છે અને હું બધાને જમાડવાનો છું. કાંઈ વાંધો નહીં, ઓકે. ચાલો સવારનો સમય, બધા આવી ગયા. બધા હોલમાં બેઠા હતા, દસ જણા હતા. કેટલા? દસ જણા. કોણ કોણ? સાસુ હતા મિત્રો, યાદ રાખજો, સાસુ હતા, સસરા આવેલા હતા નહીં, કારણ કે સસરા છે તે બરોબર બજારમાં શાકભાજી લેવા ગયા હતા, એટલા માટે એ આવ્યા નહીં. ખાલી હાહુમાં એક આવ્યા, મારા હાહુમાં આવ્યા. બોલો લ્યો, ઓ હો હો, પેલા બધા ભેગા થઈને મારા લગ્ન કરાવી નાખ્યા. મમ્મી પપ્પા બા બાપુ અદા બાબુ નાના બધાએ ભેગા થઈને મારા લગ્ન કરાવી નાખ્યા. એટલે હું હલવાઈ ગયો. પછી એકવાર મેં પછી બધાને બોલાવ્યા, બધા અહીંયા આવો, અને મારા હાહુમાને બોલાવ્યા, તમે અહીંયા આવો. સસરાને કીધું કે તમે અહીંયા આવજો, પણ સસરા ગયા હતા બજારમાં શાકભાજી લેવા, એટલે એ આવી શક્યા નહીં. મમ્મી હતા, પપ્પા હતા, બા હતા, બાપુ હતા, ત્રણ અદા હતા હો, ત્રણ અદા હતા. મેં અદાને પણ કીધું હતું અને ભાભુને પણ કીધું હતું, પરંતુ એમાંથી ત્રણ અદા આવ્યા અને એક ભાભુ આવ્યા. હવે ત્રણ અદા આવ્યા અને એક ભાભુ આવ્યા, બાકીના બે ભાભુ છે તે ખેતરે ગયા હતા, હાંઠિયું વીણવા, હકાલિયા વીણવા ગયા હતા, ખેતરે ગયા હતા. બે ભાભુ ગયા હતા ખેતરે અને નાના આવ્યા. નાની છે તે નાની ચોહાર કરતા હતા, એટલે કે સત્સંગ કરતા હતા. નાની આવ્યા નહીં, નાની સત્સંગ કરતા હતા, ચોહાર કરતા હતા. ચાલો એકવાર બધાએ ભેગા થઈને મારા લગ્ન કરાવી નાખ્યા. તો એકવાર હું ખારો થઈ ગયો. મેં બધાને બોલાવ્યા કે તમે મારા ઘરે સોમવારે આવજો, જમણવારનો પ્રોગ્રામ ગોઠવવો છે. મેં બધાને કીધું. એમાંથી મમ્મી પપ્પા બા બાપુ ત્રણ અદા એક બાબુ નાના અને મારા હાહુ એ પણ આવ્યા. એટલે કુલ દસ જણા આવ્યા. કુલ દસ જણા આવ્યા. હવે મેં કીધું કે મારે તમને એક વાત કેવી છે. મને કે બોલો લ્યો. બધાય ફરતે રાઉન્ડ કરીને મને ઘેરી લીધો. હું વચ્ચે ખુરશીમાં, જેને કહેવાય કે શાંત, એકદમ હું શાંત વ્યક્તિ, હું એકદમ શાંત બેઠો હતો. બધાએ મને ફરતે ઘેરી લીધો. મેં કીધું કે મારે તમને બધાને એક પ્રશ્ન કરવો છે. એટલે સૌપ્રથમ તો પેલા બધા આવ્યા, પછી મેં શું આપણે શું કહી બધાને જય શ્રી કૃષ્ણ, જે એસ કે. વાર કયો હતો? સોમવાર. વાર હતો સોમવાર. મેં બધાને જય શ્રી કૃષ્ણ કર્યા. એકવાર સોમવારે બધા ભેગા થયા, મેં બધાને જય શ્રી કૃષ્ણ કર્યા.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને કર્યા, જય શ્રી કૃષ્ણ કર્યા, જે એસ કે જય શ્રી કૃષ્ણ. તો દસ જણા હતા, સાસુ, મમ્મી, પપ્પા, બા, બાપુ, ત્રણ અદા, બાબુ, નાના. ચાલો, મેં કીધું કે મારે તમને એક પ્રશ્ન કરવો છે કે તમે બધા એ ભેગા થઈને મારા લગ્ન કરાવી નાખ્યા, ભલે હાહુમાં સાંભળતા હોય કાંઈ વાંધો નહીં. મેં શું કીધું કે તમે લગ્ન તો મને કરાવી નાખ્યા, પણ તમે મને કહો આ વહુ ગુજરાતી છે, આ વહુ ગુજરાતી છે? ત્યાં તો મારા મમ્મી ઊભા થયા હો, મને બે નાખી. મને કે તું શું બોલેસ? મેં કીધું કે આ વહુ ગુજરાતી છે. તો મમ્મી પેલા મને બે નાખી, અડબોસ નાખી બે હો. પછી લે હાવેણી બસ બસાટી બસ બસાટી બોલાવી. હાહુમાં સામે એટલે કે હાહુમાંના જમાઈને મમ્મી હો બાકી બહુ ધમાયરો. મમ્મી કી કે સાનો મુનો બે આ વહુ. મેં કીધું કે આ વહુ ગુજરાતી છે? મને કહે કે હા, ખેડા જિલ્લાની છે. તો ચાલો મિત્રો, સોમવારે જેએસ કે સાસુ, મમ્મી, પપ્પા, બા, બાપુ, ત્રણ અદા, બાબુ, નાના, આ વહુ ગુજરાતી છે, ખેડા જિલ્લાની છે. તો મિત્રો આ ટ્રીક થઈ ગઈ ગુજરાતના તમામ ગુજરાતના તમામ તેત્રીસે તેત્રીસ ગુજરાતના તમામ તેત્રીસે તેત્રીસ જિલ્લાની ટ્રીક. ચાલો મિત્રો, તમે વિડીયો અંત સુધી જોજો, જો તમને મજા આવે ને તો જ તમે વિડીયોને લાઇક કરીને શેર કરજો. પહેલાં તમે આખો વિડીયો જોઈ લો, તમને બહુ મજા આવશે. તો ચાલો મિત્રો, આ ટ્રીકમાં જ ગુજરાતના તમામે તમામ તેત્રીસે તેત્રીસ જિલ્લાના નામ છે. સોમવાર મહાદેવનો વાર, બધા ભેગા થયા. મેં બધાને કીધું જય શ્રી કૃષ્ણ. સાસુ, મમ્મી, પપ્પા, બા, બાપુ, ત્રણ અદા, બાબુ અને નાના બધા ભેગા થયા. મેં કીધું કે આ વહુ ગુજરાતી છે. મમ્મીએ શું કીધું કે હા, ખેડા જિલ્લાની છે. ચાલો મિત્રો, હવે આપણે જોઈ લઈ. મને વિશ્વાસ છે કે તમને આ ટ્રીક સાથે તમને ગુજરાતના તમામ જિલ્લાઓના નામ તમને આવડી જશે. જો ચાલો મિત્રો, સોમવાર મહાદેવનો વાર, જે એસ કે. સોમવાર જે એસ કે. સો ઉપરથી સોમનાથ, મ ઉપરથી મહેસાણા, જે ઉપરથી જામનગર, એસ ઉપરથી સુરત, કે ઉપરથી કચ્છ. સોમવાર મહાદેવનો વાર, જે એસ કે મેં બધાને કર્યા. સોમ જે એસ કે, સોમનાથ, મહેસાણા, જામનગર, સુરત, કચ્છ. મિત્રો વિડીયો તમે જોજો, ટ્રીક ફૂલ કોમેડી છે, બહુ મજા આવશે. ચાલો હવે દસ જણામાંથી કોણ હતું? સાસુ, મમ્મી, સાસુ, મમ્મી. સા ઉપરથી સાબરકાંઠા, સુ ઉપરથી સુરેન્દ્રનગર, મ ઉપરથી મહીસાગર, વળી બીજી વાર મીનો મ ઉપરથી મોરબી. ચાલો સાસુ અને મમ્મી એનો વારો આવી ગયો. સાબરકાંઠા, સુરેન્દ્રનગર, મહીસાગર, મમ્મી. હવે કોણ આવ્યું? પપ્પા, બા, બાપુ. પપ્પા, બા, બાપુ. પપ્પા, બા, બાપુ. પ ઉપરથી પોરબંદર, વળી બીજી વાર પ ઉપરથી પાટણ, બાનો બ ઉપરથી બનાસકાંઠા, બા ઉપરથી બ ઉપરથી બોટાદ, પૂનો પ ઉપરથી પંચમહાલ. ચાલો સાસુ મમ્મીનો વારો આવી ગયો, પપ્પા બા બાપુનો વારો આવી ગયો, પપ્પા બા બાપુ, પોરબંદર, પાટણ, બનાસકાંઠા, બોટાદ, પંચમહાલ.
મિત્રો, કોઈ પણ ટ્રીક માટે હું ઘણી મહેનત કરું છું. જો તમને એમ થાય કે રિયલમાં સર ઘણી મહેનત કરતા હશે તો તમે વિડીયોને વધુને વધુ શેર કરી મને સપોર્ટ કરજો મિત્રો. પપ્પા, બા, બાપુ. ચાલો મિત્રો, હવે ત્રણ અદાનો વારો આવ્યો. ત્રણ અદા. મિત્રો, એમ યાદ રાખવાનું છે ત્રણ અદા. ત્રણ અદા એટલે કે ત્રણ અદા એટલે કે ત્રણ વાર અ અને ત્રણ વાર દ. ત્રણ અદા, ત્રણ છે અદા, એમાંથી ત્રણ વાર અ અને ત્રણ વાર દ. ચાલો મિત્રો, ત્રણ વાર અ અને ત્રણ વાર દ. હવે એક અ ઉપરથી અમદાવાદ, વરી અ ઉપરથી અમરેલી, વરી અ ઉપરથી અરવલ્લી. દાનો દ ઉપરથી દાહોદ, દ ઉપરથી દેવભૂમિ દ્વારકા અને દ નો ડ ઉપરથી ડાંગ. ત્રણ અદા, ત્રણ અદા અમદાવાદ, અમરેલી, અરવલ્લી, દાહોદ. દ ઉપરથી દાહોદ, દેવભૂમિ દ્વારકા અને મિત્રો યાદ રાખજો, દ ઉપરથી ડ તમે કરી નાખજો, દ નો ડ કરી નાખજો, ડાંગ. બરોબર? તો અમદાવાદ, અમરેલી, અરવલ્લી, દાહોદ, દેવભૂમિ દ્વારકા અને ડાંગ. ચાલો, અદાનો પણ વારો આવી ગયો. હવે વારો આવશે ભાભુ. મિત્રો યાદ રાખજો, મેં તમને કીધું હતું કે ખાલી માત્ર એક જ ભાભુ છે, બે ભાભુ ખેતરે હાંટિયું વીણવા કપાલિયા કપાસિયા, એટલે મીન્સ કે કપાસ વીણવા ગયા છે, ખેતરે ગયા છે ભાભુ. ભાભુ અને નાના. ભાભુ, ભા ઉપરથી ભાવનગર, ભ ઉપરથી ભરૂચ, ન નાના, ન ઉપરથી નવસારી, ન ઉપરથી નર્મદા. ભાભુ અને નાનાનો પણ વારો આવી ગયો. ભાવનગર, ભરૂચ, નવસારી અને નર્મદા. આ વહુ ગુજરાતી છે, આ વહુ ગુજરાતી છે, આ વહુ ગુજરાતી છે, આ વહુ ગુજરાતી છે. આ ઉપરથી આણંદ, વ ઉપરથી વડોદરા, વ ઉપરથી વલસાડ, ગુ ગુનો ગ ઉપરથી ગાંધીનગર, જ ઉપરથી જુનાગઢ, રા ઉપરથી રાજકોટ, ટી ઉપરથી તાપી અને છે ઉપરથી છોટા ઉદેપુર. આ વહુ ગુજરાતી છે. આણંદ, વડોદરા, વલસાડ, ગાંધીનગર, જુનાગઢ, રાજકોટ, તાપી, છોટા ઉદેપુર. તો ઉત્તર શું હતો મમ્મીનો? હા બટુ, આ વહુ ગુજરાતી છે, ખેડા જિલ્લાની છે. અને છેલ્લે લાસ્ટમાં ખેડા. લાસ્ટમાં શું આવ્યું? ખેડા. તો મિત્રો, આ હતા ગુજરાતના તમામ તેત્રીસે તેત્રીસ જિલ્લાના નામ યાદ રાખવાની ટ્રીક. તમારે ખાલી માત્ર ટ્રીક યાદ રાખવાની હોય છે. સોમવાર જેસકે સાસુ, મમ્મી, પપ્પા, બા, બાપુ, ત્રણ અદા, ભાભુ, નાના. આ ગુજરાતી છે તો કે હા, ખેડા જિલ્લાની છે. મિત્રો, ખેડા જિલ્લાની ખેડા જિલ્લાની છે. સોમ જેએસકે સાસુ, મમ્મી, પપ્પા, બા, બાપુ, ત્રણ અદા, બાબુ, નાના. આવો ગુજરાતી છે તો કે હા, ખેડા જિલ્લાની છે. આ હતા ગુજરાતના તેત્રીસ જિલ્લાના નામ. જો તમને ટ્રીક કેવી લાગી, ટ્રીક સારી લાગી હોય તો તમે વિડીયોને લાઇક કરી વધુને વધુ શેર કરો. સોમ, જેએસકે, સાસુ, મમ્મી, પપ્પા, બા, બાપુ, ત્રણ અદા, બાબુ, નાના. આવા ગુજરાતી છે, ખેડા જિલ્લાની છે. પેલે બધાએ ભેગા થઈને મારે લગ્ન કરાવી નાખ્યા હતા. પછી એકવાર મેં બધાને સમૂહમાં બોલાવ્યા અને પ્રશ્ન કર્યો ત્યારે મારા મમ્મીએ મને બસ બસાટી સટાસટી બરોબર નાખી. પછી મને કીધું કે હા બટુ, આ વહુ ખેડા જિલ્લાની છે. તો ચાલો, સોમનાથ, મહેસાણા, જામનગર, સુરત, કચ્છ, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, મહીસાગર, મોરબી, પોરબંદર, પાટણ, બનાસકાંઠા, બોટાદ, પંચમહાલ, અમદાવાદ, અમરેલી, અરવલ્લી, દાહોદ, દેવભૂમિ દ્વારકા, ડાંગ, ભાવનગર, ભરૂચ, નવસારી, નર્મદા, આણંદ, વડોદરા, વલસાડ, ગાંધીનગર, જુનાગઢ, રાજકોટ, તાપી, છોટા ઉદેપુર અને ખેડા. તો મિત્રો, આ હતા ગુજરાતના તમામ તેત્રીસ જિલ્લાના નામ યાદ રાખવાની ટ્રીક, ફૂલ કોમેડી. આપણે આપણી ચેનલમાં ફૂલ કોમેડી ટ્રીક જ બનાવીએ છીએ. આપણે આપણી ચેનલમાં જનરલ નોલેજ, ગુજરાતના ગુજરાતની ભૂગોળ, ભારતની ભૂગોળ, સ્પોકન ઇંગ્લિશ, અંગ્રેજી ગ્રામર અને કોઈ પણ ટ્રીકના વિડીયો આપણે ફૂલ કોમેડી અંદાજમાં બનાવીએ છીએ. જો તમને એમ થાય કે ટ્રીક સારી લાગી, જો તમને એમ થાય વિડીયો સારો લાગ્યો, મજા આવી, તો જ તમે વિડીયોને લાઇક કરી વધુને વધુ શેર કરજો. સોમ, જેએસકે, સાસુ, મમ્મી, પપ્પા, બા, બાપુ, ત્રણ અદા, બાબુ, નાના, કુલ દસ જણા. આવા ગુજરાતી છે. હા, ખેડા જિલ્લાની છે. આમાં જ ગુજરાતના તેત્રીસ જિલ્લા સોમનાથ, મહેસાણા, જામનગર, સુરત, કચ્છ, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, મહીસાગર, મોરબી, પોરબંદર, પાટણ, બનાસકાંઠા, બોટાદ, પંચમહાલ, અમદાવાદ, અમરેલી, અરવલ્લી, દાહોદ, દેવભૂમિ દ્વારકા, ડાંગ, ભાવનગર, ભરૂચ, નવસારી, નર્મદા, આણંદ, વડોદરા, વલસાડ, ગાંધીનગર, જુનાગઢ, રાજકોટ, તાપી, છોટા ઉદેપુર અને ખેડા. તો ચાલો મિત્રો, આ હતા ગુજરાતના તમામ જિલ્લાના નામની ટ્રીક, શોર્ટકટ ટ્રીક. માત્ર ને માત્ર તમારે ટ્રીક યાદ રાખવાની છે, એટલે તમને તમામ જિલ્લા આવડી જશે. તો ચાલો મિત્રો, આ ટ્રીક તમને કેવી લાગી? જો તમને ટ્રીક સારી લાગી હોય તો અત્યારે જ તમે વિડીયોને લાઇક કરી વધુને વધુ શેર કરો. આપણે આપણી ચેનલમાં દરરોજ નિયમિત સ્પોકન ઇંગ્લિશ, અંગ્રેજી ગ્રામર, Gujarat ભારતની ભૂગોળ અને ફૂલ કોમેડી હસતા હસતા ટ્રીકના વિડીયો આપણે બનાવીએ છીએ. તો જો તમને એમ થાય કે ટ્રીક સારી હતી અને મિત્રો, એ પહેલાં તમામ ટ્રીક માટે હું ઘણી મહેનત કરું છું, તો ચાલો આજે જ વધુને વધુ શેર કરી, વિડીયોને લાઇક કરી વધુને વધુ શેર કરી મને સાથ સહકાર આપશો અને સહકાર આપશો અને વિડીયોને લાઇક કરી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આટલું રાખીએ છીએ. આવતીકાલે ફરીથી મળીશું. એ પહેલાં હજી એકવાર વિડીયો જોઈ લેજો અને મોજ કરી લેજો. ટ્રીક સારી છે, ટ્રીક ફૂલ કોમેડી હતી. તો ચાલો આવતીકાલે ફરીથી આપણે મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, હસતા રહ્યો, ખુશખુશાલ રહ્યો, વિડીયો જોતા રહ્યો અને મોજ કરતા રહ્યો.